ખેડબ્રહ્મા શહેર ઉંડવા વિસ્તારમાં આવેલા પીપાજીનગર ખાતે શ્રી વડાલી વાઘેલા દરજી સેવા ટ્રસ્ટ અને સમૂહ લગ્ન આયોજન સમિતિ દ્વારા એકવીસમો સમૂહ લગ્ન યોજાયો. ખેડબ્રહ્મા શહેર ઉંડવા વિસ્તારમાં આવેલ પીપાજીનગર ખાતે શ્રી વડાલી વાઘેલા દરજી સેવા ટ્રસ્ટ અને સમૂહ લગ્ન આયોજન સમિતિ દ્વારા એકવીસમો સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં ચૌદ નવયુગલોને અંતરના આશીર્વાદ અને સૂતરના તાંતણે બંધાયા હતા. શ્રી પીપાજી મહારાજની અસીમ કૃપા અને પરમ પૂજ્ય સ્વર્ગીય શ્રી પ્રમુખ સ્વામી મહારાજ, શ્રી મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી શ્રી વડાલી વાઘેલા દરજી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા યોજાયેલ એકવીસમાં સમૂહ લગ્ન યોજાયો, જેમાં શ્રી વડાલી વાઘેલા દરજી સમાજ સમૂહ લગ્ન સમિતિના આજીવન પ્રમુખ શ્રી ચંદુલાલ માણેકલાલ દરજી વડાલી, આજીવન પ્રમુખ શ્રી કાંતિભાઈ રેવાભાઈ સોલંકી ડોભાડા અને આજીવન શ્રી પરસોત્તમભાઈ અમથાભાઈ સોલંકી બાપસર અને શ્રી વડાલી વાઘેલા દરજી સમાજના પ્રમુખ શ્રી માધવલાલ વેણીલાલ પરમાર મેત્રાલ, ઉપપ્રમુખ શ્રી નરેશભાઈ ડાયાભાઈ પરમાર ગુંદેલ, મંત્રી શ્રી જતીનભાઈ ત્રિભુવનદાસ રાઠોડ ગલોડિયા, સહમંત્રી શ્રી હસમુખભાઈ શિવાભાઈ સોલંકી ડોભાડા, ખજાનચી શ્રી બળવંતભાઈ વિઠ્ઠલભાઈ પરમાર ગુંદેલ, શોકજનજી શ્રી ઈશ્વરભાઈ શંકરભાઈ મકવાણા બાપસર અને આયોજન સમિતિ અને કમિટી સમિતિ દ્વારા ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું અને સમૂહ લગ્નના ભોજનના દાતા દેવેન્દ્રબેન રમેશભાઈ શંકરભાઈ દરજી પરિવાર ચામુવાળા તરફથી સહકાર આપ્યો અને પાનેતર દાતા સૌભાગ્ય કુસુમબેન અરવિંદભાઈ અંબાલાલ દરજી ચામુ પરિવાર તરફથી લાભ લીધો, જેમાં સમૂહ લગ્નમાં એકસો ઓગણપચાસ યુગલોને અંતરના આશીર્વાદ સમૂહ લગ્ન આયોજન સમિતિ દ્વારા આપવામાં આવ્યા અને ખૂબ મોટી સંખ્યામાં સમાજના વડીલો, આગેવાનો, ભાઈઓ તથા બહેનો હાજર રહી સમાજનો સમૂહ લગ્ન શાંતિપૂર્વક માહોલમાં પૂર્ણ થયો.
ની જય. શ્રી વડાલી વાઘેલા દરજી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા અમારો આ એકવીસમો સમૂહ લગ્ન ઉજવાઈ રહ્યો છે. એમાં ચૌદ કન્યાના માતા પિતાઓએ અમને એમની પુત્રીના લગ્ન કરવા સંમતિ આપી છે અને આજે લગ્ન થઈ પણ રહ્યા છે. દાતાઓના ખૂબ સહકાર મળ્યો છે અને ભોજનદાતા તેમજ પાનેતરના દાતાઓ એટલું જ નહીં પણ છેલ્લા
ભાઈ, છેડા બંધન બાંધવાનો છે. વરરાજા જે ઉપણી પહેરીને આવ્યા છે તે ઉપણીમાં જમણા હાથ તરફનો છેડો લઈ એમાં છેડા બંધન કરવાનું છે.
બે હજાર છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, બે હજાર ત્રીસ સુધીના અન્નના દાતા અને પાણીના દાતાઓ નોંધાઈ ગયા છે. તો અમે સહકાર બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
યેન બધો બલિ રાજા.
રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.